રાષ્ટ્રીય રાજધાની Delhi માં વાયુ પ્રદૂષણ ગંભીર કેટેગરીમાં પ્રવેશી જતાની સાથે જ સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડે એલર્ટ જારી કરતાની સાથે જ કમિશન ફોર એર ક્વોલિટી મેનેજમેન્ટે ઇમરજન્સી બેઠક બોલાવી અને એનસીઆરમાં ગ્રેપના ત્રીજા તબક્કાના અમલની જાહેરાત કરી છે. ગંભીર પ્રદૂષણને ધ્યાનમાં રાખી અને Delhi માં ધોરણ પાંચ સુધીના બાળકોને શાળામાં બોલાવવામાં આવશે નહીં, તેમને ઓનલાઈન માધ્યમથી ભણાવવામાં આવશે. જાહેરાત પ્રમાણે Delhi ના પર્યાવરણ મંત્રી ગોપાલ રાયે જણાવ્યું હતું કે હાલમાં ગ્રેપ થ્રી હાલ લાગુ કરવામાં આવશે નહીં. જો કે બેઠક પછી ગ્રેપ થ્રીને અમલમાં મૂકવાની વાત કરવામાં આવી છે. જ્યારે પ્રદૂષણ ગંભીર શ્રેણીમાં આવી જાય છે ત્યારે ગ્રેપ થ્રીના પ્રતિબંધો અમલમાં મૂકવામાં આવતા હોય છે. ગ્રેપ થ્રી હેઠળ નિર્માણ અને તોડફોડના કામોમાં બોરિંગ અને ડ્રિલિંગ સાથે જ પાઇલિંગ વર્ક અને ઓપન ટ્રે સિસ્ટમથી થનારી સિવર લાઇન, ડ્રેનેજ અને ઇલેક્ટ્રિક કેબલના કામ સાથે જ ઈંટ ભઠ્ઠા વગેરે કામ અને વધુમાં આરએમસી બેચિંગ પ્લાન્ટ, મોટા વેલ્ડિંગ કામ, ગેસ કટિંગ કામ થઈ શકશે નહીં. ત્યારે Delhi માં પ્રદૂષણની ગંભીર સ્થિતિ વચ્ચે સરકાર પ્રતિબંધો લગાવવાની શરૂઆત કરી દીધી છે.